આજે બોડેલી ખાતે માનનીય જિલ્લા કલેક્ટર મેડમ શ્રી ગાર્ગીબેન જૈન મેડમની અધ્યક્ષતામાં બધા જ રાજકીય પક્ષોની એક બેઠક બોલાવવામાં આવી, જેમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા જે SIR પ્રક્રિયા, સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ 4 નવેમ્બરથી શરૂ કરવામાં આવ્યો હતો. પ્રથમ ફેઝની અંદર છોટાઉદેપુર જિલ્લામાં ખૂબ જ સારી કામગીરી થઈ અને લગભગ 92-93% જેટલા જે એન્યુમરેશન ફોર્મ છે એ પરત આવ્યા છે અને એના પછી જે ડ્રાફ્ટ મતદાર યાદી, કાચી ડ્રાફ્ટ મતદાર યાદી આજે અમને બધા જ રાજકીય પક્ષોને આપવામાં આવી. એટલે હવે પછીથી જે પણ મતદારો આમાંથી નીકળ્યા છે તો એ સેકન્ડ ફેઝની અંદર અમે અમારા જે ગામની અંદર બૂથના જે એજન્ટ છે એમના મારફતે એ ચેક કરાવી અને કોઈ પણ સાચો જે મતદાર છે એ મતદાર આ મતદાર યાદીમાંથી નીકળી ન જાય અને જે ખોટા મતદારો છે એનું આ મતદાર યાદીમાંથી નામ કમી થાય એ પ્રકારના જે પ્રયત્ન છે અમે કરીશું. અને સમગ્ર જિલ્લાની અંદર ઇલેક્શન રિટર્નિંગ ઓફિસર દ્વારા તથા બીએલઓ દ્વારા ખૂબ જ સારી કામગીરી કરવામાં આવી છે અને એટલા માટે જ આજે 93% જેટલું જે ફોર્મનું રિટર્ન છે એ જિલ્લાની અંદર આવી ગયું છે. જિલ્લો આમ તો ઘણા બધો માઇગ્રેશન, લોકો લગભગ 25% જેટલા લોકો માઇગ્રેશન થયેલા છે, છતાં પણ ખૂબ સારી કામગીરી જોવા મળી રહી છે. હું ઉમેશ રાયસિંગભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.